તમારો સવાલ છે કે માણસે પોતે કરેલા ભાવ મુજબ જ આગળનો જન્મ મળે છે અને આ જન્મ તે ગયા ભવના કર્મોનો સરવાળો જ છે, તેમાં નવું કશું જ નથી કરી શકતા. તો આ જન્મમાં તે જીવથી નવું કેવી રીતે કરી શકાય કે જેનું ફળ આવતા જન્મમાં મળી શકે? ગયા ભવમાં સામાયિક કે પ્રતિક્રમણ કરવા માટેના ભાવ વિચાર થકી બીજ જ ના નાખ્યા હોય તો આ ભવ માટે કેવી રીતના કરવું? સુરેશભાઈ, આ જન્મ તે ગયા જન્મના ગયા ભવોના કર્મોનો સરવાળો છે તે વાત સાચી, પણ ગયા કોઈ પણ ભવમાં જે જે કર્મ કર્યા હોય ને તેની સાથે જ તે જ વખતે તે જ કર્મનો અનુબંધ પણ પડી જાય છે. અને આ ભવમાં કે કોઈ પણ જ્યારે એ કર્મનો બંધ ઉદયમાં આવે છે ને ત્યારે એની સાથે જ પૂંછડાની જેમ એનો અનુબંધ પણ ઉદયમાં આવે છે. અને અનુબંધ જેવો હોય, પાપનો અનુબંધ હોય તો નવું પાપ કર્મ જ બંધાવે છે, ને પુણ્યનો અનુબંધ હોય તો નવું પુણ્ય કર્મ જ બંધાવે છે. અને એ જે કર્મબંધ નવો પડ્યો હોય તેની સાથે તેનો અનુબંધ પણ પડી જ જાય, એમાં એક ક્ષણનો વિલંબ ના પડે. અને એ અનુબંધ પ્રમાણે પાછો નવો બંધ અને અનુબંધ પડે. આમ માણસ જૂના કર્મ બંધ ભોગવતો જાય છે અને તેના અનુબંધ પ્રમાણે નવા કર્મ બંધ બાંધતો જાય છે. આમ જ આ ભવચક્કરનો અંત આવતો નથી. દાખલા તરીકે મેં અને તમે બંને કોઈ પર્યુષણમાં માસક શ્રમણ કર્યું, બરાબર? એટલે બંનેને કર્મનો બંધ તો પુણ્યનો જ પડ્યો. પણ મારી ભાવના માનપાન મેળવવાની, થોડું શરીર ઉતરે તો કાયા સુંદર દેખાય, એવી બધી ભૌતિક ભાવના હતી, તો મારો અનુબંધ પાપનો પડ્યો. મારો બંધ પુણ્યનો અને અનુબંધ પાપનો, એટલે આ પાપાનું બંધી પુણ્ય થયું, બરાબર? જ્યારે માસક શ્રમણ કરવા માટે તમારી તો એક જ ભાવના હતી કે જન્મોથી મને લાગેલી મારી આહાર સંજ્ઞા તૂટે અને જલ્દીમાં જલ્દી કર્મોનો ખતમો બોલાવી હું મોક્ષ તરફ પ્રયાણ કરું.
તમારી આ ભાવનાના લીધે તમારો અનુબંધ પુણ્યનો પડ્યો. આમ તમારું માસક શ્રમણ તમારા માટે પુણ્યાનુબંધી પુણ્ય બની ગયું. હવે આપણને બંનેને જ્યારે આ કર્મનો બંધ ઉદયમાં આવશે ત્યારે પુણ્યના બંધને કારણે આપણે બંનેને ધન, સુખ, વૈભવ પ્રાપ્ત થશે. આજે પુણ્યનો બંધ હતો એ આ ભોગવટામાં આવી ગયો, એ પતી ગયું એનું કામ. માસક શ્રમણનું જે પુણ્યનો બંધ નાખ્યો હતો એનું કામ આટલું જ હતું કે આપણને ભવિષ્યમાં એના પરિણામ રૂપે ધન, સુખ, વૈભવ પ્રાપ્ત થાય, એ થયું, બંનેને થયું. પરંતુ તમારા પુણ્યના અનુબંધને કારણે તમને સુખ વૈભવમાં પણ વૈરાગ્ય જાગશે. બારે બાર પ્રકારના તપ, ધ્યાન, સામાયિક, પ્રતિક્રમણ વગેરે કરવાનું મન થશે, કેમ કે તમારો અનુબંધ પુણ્યનો હતો. જ્યારે મારો મારો પાપનો અનુબંધ હતો, એને કારણે હું મારું ધન, વૈભવ એ બધું ભૌતિક સુખ ભોગવવામાં વાપરીશ. મારું ધન મને અહંકાર જગાવશે, એના લીધે હું એવા કાર્યો કરીશ કે નવું પાપ બંધાવશે ને દુર્ગતિમાં પટકી દેશે. આમ આ ચક્કરનો અંત આવતો નથી. પૂર્વ જન્મમાં કરેલા કર્મબંધ પ્રમાણે આ ભવમાં પાપ પુણ્યનો ભોગવટો આવે અને એ જ સમયે બાંધેલા અનુબંધ પ્રમાણે નવા કર્મ બંધાઈ જ જાય છે. આ સિલસિલો ચાલુ જ રહે છે. આ સિલસિલામાંથી છૂટવા માટે નવા કર્મ નાખવાના બંધ કરી, એટલે કે સંવર કરીને જૂના કર્મને ઉદીરણામાં લાવીને નિર્જરવા પડે, સાધના કરવી પડે, બીજો કોઈ રસ્તો નથી. ભગવાનને આ સાધના કરતા સાડા બાર વર્ષ લાગ્યા. એ તો જેની પાસે જેટલો કર્મનો જેવો જથ્થો, જેવો જેટલો જથ્થો હોય એટલો સમય એને કર્મ નિર્જરતા લાગે. ખ્યાલ આવ્યો? મારી પોડકોસ્ટ પોડકાસ્ટ સ્ટુડિયોની લિંકમાં બંધ અનુબંધ વિશે પાંચ પાર્ટમાં સમજાવ્યું છે, એ તમે સાંભળી જાઓ એટલે તમને બરાબર ખ્યાલ આવી જશે કે આપણે અનુબંધ પ્રમાણે આપણે નવા કર્મ પડે છે, એ પ્રમાણે આપણે ક્રિયા પણ કરીએ છીએ. જેવો આપણે અનુબંધ લઈને આવ્યા છીએ, જેવો બંધ લઈને આવ્યા છે, એ પ્રમાણે આપણને સુખ દુઃખ પ્રાપ્ત થશે. એની સાથે જેવો અનુબંધ લઈને આવ્યા છીએ, જેવો અનુબંધ પડ્યો છે, એ સમયે એ જ પ્રમાણે તમને કંઈ કરવાનું સૂઝશે. બંધ પુણ્યનો હશે તો વૈરાગ્ય પ્રાપ્ત થશે, તપસ્યા કરવાનું સૂઝશે, તમને ધ્યાન કરવાનું સૂઝશે, તમને સમય પ્રતિક્રમણ કરવાનું સૂઝશે. અને જો પાપના બંધ લાવ્યા છો તો તમને પ્રતિક્રમણ કરવું નહીં ગમે, પણ પિક્ચર જોવું ગમશે, ટીવી જોવું ગમશે, મોબાઈલમાં ટાઈમ પાસ કરવો ગમશે. આ બધું આપણા અનુબંધ પ્રમાણે આપણને ફળ મળે છે. એટલે તો કે છે અનુબંધથી ચેતો. ખ્યાલ આવ્યો?
તો હું તમને બંધ અનુબંધના પાંચ પાર્ટ છે એ મોકલું છું, તો એ તમે એ પણ સાંભળી જાઓ એટલે તમને બરાબર ખ્યાલ આવી જશે. મારી પોડકાસ્ટ ઓડિયોની લિંક જેની બી પાસે હશે એ બધા આ ઓડિયો સાંભળી શકશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.